પશ્ચિમ રેલવે હસ્તકના અમદાવાદ ડિવિઝન હેઠળ અમદાવાદ ભુજ વંદે મેટ્રો ટ્રેનની ટ્રાયલ સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી. ત્રણ યુનિટના કુલ 12 એસી કોચ સાથેની વંદે મેટ્રો ટ્રેન બપોરે 12:59 મિનિટે પહોંચી આવી હતી અને બપોરે 13:40 મિનિટે પરત અમદાવાદ માટે રવાના થઈ હતી. 110ની સ્પીડ ધરાવતી વંદે મેટ્રો ટ્રેનને નિર્ધારિત સફર પૂર્ણ કરતા 5 કલાકનો સમય લાગ્યો હતો. રેલ વિભાગના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં ટેકનિકલ નિષ્ણાતોના રિપોર્ટ મુંબઈના ચર્ચગેટ સ્થિત રેલવેની વડી કચેરીએ મોકલાયા બાદ રિપોર્ટના આધારે આગામી સમયમાં ટ્રેનનો ચોક્કસ સમય નક્કી કરાયા બાદ આ ટ્રેન દૈનિક ધોરણે દોડાવવામાં આવશે. આધુનિક ટ્રેનમાં ઓટોમેટિક દરવાજા છે, જેનું સંપૂર્ણ સંચાલન રેલ એન્જિનમાંથી કરવામાં આવે છે. અમદાવાદથી રવાના થયેલી વંદે મેટ્રો વિરમગામ, ધ્રાંગધ્રા, સામખિયાળી, ભચાઉ, ગાંધીધામ, અંજાર સ્ટેશને સ્ટોપ કરી અને ભુજ પહોંચી આવી હતી. ગાંધીધામ સિવાય રૂટ વચ્ચેના સ્ટેશનો પર આ ટ્રેને 2 મિનિટ સ્ટોપ કર્યો હતો. રેલવે પેસેન્જર એસોસિએશનના AY આકબાનીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
આજે બહુ ખુશીની વાત છે કે ટ્રાયલ આજે લઈ લીધું છે. ટ્રેન આવી પહોંચી છે અત્યારે અને 2 વાગે પાછો રવાના થશે. ટ્રાયલ છે. અત્યારે પીટ લાઇનનું કામ ચાલુ છે. ઓટોમેટિક જે પીટ લાઇન મેન્ટેનન્સ માટે ચાલુ બનવાની છે, એનું અડધું કામ પૂરું થઈ ગયું છે અને લગભગ ઓક્ટોબરથી રેગ્યુલર થઈ જશે. નોટિફિકેશન હજી નથી આવ્યું. આ ટ્રાયલ માટે આવી છે ને સક્સેસફુલી આવી છે એવું મારે ડ્રાઈવરને મેકેનિકો સાથે મારી વાત થઈ છે. તો ઓક્ટોબર સુધી જે રનિંગ થઈ જશે આપણે. ને આ બહુ ખુશીની વાત છે કે આપણે રણોત્સવ ચાલુ થવાનો છે, એ હિસાબે આપણે અત્યારે આ ટ્રાયલ પૂરતી અત્યારે મોકલી છે ટ્રેન અને ઓક્ટોબરમાં રેગ્યુલર ચાલુ થઈ જશે એવી આશા છે. અત્યારે મેન્ટેનન્સનો એમનું કામ જે બાકી છે એ અમદાવાદ થશે. અત્યારે બહુ ખુશીની વાત છે, અતિ ખુશીની વાત છે કે આપણે પશ્ચિમ કચ્છનો આજે જેનો સૂરજનો ઉદય થયો છે એવું હું માનું છું કે આજે પશ્ચિમ કચ્છનો ડેવલપ થઈ જશે. ફૂલ ફ્લેગમાં થવાનું છે. બે ટ્રેનો, બીજી એક ભુજથી અમદાવાદ જવાની છે, ભુજથી મુંબઈની ટ્રેન ચાલુ થવાની છે. આ સ્ટેશનનું કામ પૂરું થઈ ગયા પછી અનેક ટ્રેનો આવશે અને ભુજ સ્ટેશનનું મહત્ત્વ બહુ વધી જશે અને કચ્છના લોકો માટે બહુ ખુશીની વાત છે કે આ વંદે ભારત આપણે મોદી સાહેબે આપી છે, એના માટે ખૂબ ખૂબ આભાર.